કોઈ એક ગામનો પ્રસંગ છે, બે શેઠ બંને સાથે મળી અને ભાગીદારીમાં પેઢી ચલાવે, દુકાન ચલાવે. ગામના લોકો હોય તો એમને નાની મોટી વસ્તુઓ મળી જાય, કરિયાણું મળી જાય. કોઈને પૈસાની જરૂર હોય તો ધિરાણ પણ કરે, કોઈ વસ્તુ ઉપર, ઘરેણા ઉપર ધિરાણ કરે, એનું વ્યાજ લે, ધંધો કરે. એક ખેડૂત આવે છે, દીકરીના લગ્નનો પ્રસંગ હોય, શેઠની પાસે આવીને કહે છે, શેઠ સાહેબ, રૂપિયાની જરૂર છે, દીકરીના લગ્ન છે. શેઠ કહે છે, ગીરવે શું મૂકીશ? શેઠ, ગીરવે મૂકવા તો કઈ છે નહીં, તો તને શેના પર ધિરાણ કરીએ? કાંઈક તો હશે. શેઠ, છેલ્લે એક ખેતર વૈધું છે, આંબાવાડી એક વૈધી છે, એ આંબાવાડી હું તમને આપું. હરિભક્તો યાદ રાખજો, ગ્રહસ્થ છે, દીકરા દીકરીઓ હોય, લગ્ન વરા પ્રસંગ આવે, પરંતુ દેખા દેખીને લઈ અને માથે બહુ કરજ કરી, માથે બહુ બોજ કરી અને સંતાનોના લગ્ન કરવાના અભરખાઓ ના રાખશો. ફલાણાએ બહુ સારો ખર્ચો કર્યો, એને આવી આવી બધી ધામધમાટ કરી અને આપણે એવું બતાવી દઈએ, એના માટે ગમે એટલો ખર્ચો થાય માથે કરીએ, પછી દેવું ચૂકવી દેશું, એ માણસ કોઈ દિવસ શાંતિથી જીવી ન શકે. લગ્ન છે, વિવાહ છે, એ તો પવિત્ર પ્રસંગ છે, વિધિ છે, બે આત્માઓનું મિલન છે. ત્યાં ખર્ચાઓની નહીં, ત્યાં દેખાવાની નહીં, ત્યાં પરસ્પર સ્નેહ અને ભાવની જરૂર છે. પણ સમાજમાં એક રોગ લાગુ પડ્યો જાણે કે લખાણ થયું છે, 6 મહિના થાય એટલે 6 મહિનામાં પૈસા પૂરા કરવાના, ખેતર પાછું આપી દેવાનું. ખેડૂત કડકે કડકે બધાએ પૈસા માંડો છે આપવા, પણ આ બાજુ આંબાવાડિયામાં સરસ મજાના આંબા અને આંબાઓમાં એવી સરસ મીઠી કેરીઓ માંડી થવા. પેલા શેઠોને કેરી માંડી બહુ ભાવવા, બધા પૈસા ચૂકતે થઈ ગયા. પેલો ખેડૂત જ્યારે ખત લેવા માટે ગયો છે કે મારું ખત મને પાછું આપો, આપણી બોલી પ્રમાણે પૈસા અપાઈ ગયા છે, ત્યાં પેલો શેઠ કે કયું ખેતર, કોનું ખેતર, કયો ખત, એમ કરી અને બે શેઠ શેઠ મટીને શઠ બની ગયા.
કાંઈ આપ્યું નથી તે, જા હાલતો થા હાલતો થા. પેલો ખેડૂત બહુ મૂંઝાણો, બહુ રેડો, નિહાકા નાખ્યા અને ખેડૂત એટલું બોલતો ગયો કે શેઠ આ કેરીઓ પચશે નહીં તમને. અરે જા જા, તાર થાઈ કર લે જા, અમને ડરાવે છે. શેઠ કઈ સમજવા તૈયાર નથી. આ બાજુ થોડા સમયમાં આઘાત લાગ્યો છે ને ખેડૂત મરણને શરણ થયો છે. પેલી બાજુ બે જણાને એટલી બધી કેરી ભાવે, ત્યાં ત્યાં રીએ કેરીમાં એ આંબા વાડિયામાં માંડ્યું એને હેત થાવા અને વાસના માંડી બંધાવા, અને બેમાંથી એકની બનતી બગડી અને કે છે, મનમાં વિચાર આવે છે કે આંબાવાડિયું હું લઈ લઉં, બીજાને એમ કે આંબાવાડિયું હું લઈ લઉં, અને બેની વચ્ચે આંબાવાડિયા માટે તકરાર થઈ, માથાકૂટ થઈ, મારામારી થઈ અને અરસપરસ બે મરણને શરણ, અને બંનેને આંબાવાડિયામાં એવી વાસના, બે મરીને ત્યાં જ ભૂત થયા. આંબાવાડિયામાં ભૂત થાય છે. અમુક સમય વ્યતીત થયા બાદ સંતોને બરાબર ત્યાંથી પધારવાનું થાય. ભગવાન સ્વામિનારાયણના નિરાળા સંતો છે. હરિભજન કરતા કરતા એકાંત વાસમાં રહી અને રાતવાસો કરે. એમાં બરાબર આંબાવાડિયાની પાસે જ આવીને બેઠા. સંતો હરિગુણ ગાય, ભગવાનની ધૂન બોલે અને ભગવાનની ધૂનના શબ્દો પેલા બંનેના કાને પડ્યા છે, બે ભૂતે સાંભળ્યા છે અને એ સંકલ્પે કરીને, એ શ્રવણે કરીને બંને સંતોની સામે આવ્યા છે. બે હાથ જોડા કર કરવા લાગ્યા છે, મા બાપ બચાવો, આ યોનિમાંથી છુટકારો કરાવો. હવે હેરાન થઈ ગયા, અનિતિના દુઃખ અમે જોઈ લીધા, અમારા પર દયા કરો, કૃપા કરો. સંતો એના પર અનુગ્રહ કર્યો છે, પાણીનો છંટકાવ કર્યો છે, આશીર્વાદ આપ્યા છે. પ્રેત યોનિમાંથી મટી અને એમાંથી મુક્ત થઈ અને બંને સત્સંગમાં જન્મ ધારણ કરે છે. અને એ જ બે આત્માઓ ઊંઝામાં કોઈ એક હરિભગતના ઘરે જન્મ પ્રાપ્ત કરે છે. ભગાભાઈ અને ભક્તિભાઈ બે નામ આવે છે બેના. પણ સાહેબ, નાનપણથી જ ભગવાનની કૃપાનું પરિણામ એને પ્રાપ્ત થઈ. ભગવાનના સંતોના આશીર્વાદ, ભગવાનનું નામ શ્રવણ કરવા માત્રનો પાવર કેટલો છે, તાકાત કેટલી છે, એને માટેનો આ પ્રસંગ બહુ મજેદાર અને શ્રવણ કરવા જેવો. નાની ઉંમરમાં બંનેને સમાધિ થાય. સમાધિ થાય એટલું જ નહીં, પણ સમાધિમાં ગયા પછી ત્યાંથી ભગવાન કઈ વસ્તુ આપે તો વસ્તુને લાવે. શું ભગવાન સ્વામિનારાયણનો મહિમા છે હરિભક્તો.
બંને સંતોના યોગમાં આવતા બે સારા ભગત થયા છે. બીજા જન્મમાં સમાધિનિષ્ઠ થયા છે. આખા એ ગામમાં વાત ફેલાય, કોઈને કંઈ પૂછવું હોય, કોઈને કંઈ કહેવું હોય તો છોકરાઓને કે તમે જાઓ સમાધિમાં, મહારાજને પૂછી આવો. હવે આ બધાને લોકલ ટેલિગ્રામ થઈ ગયું. આ કંઈ પણ પૂછવું હોય એટલે મોકલી દે તેમને અક્ષરધામ, મહારાજની પાસેથી જવાબ લઈ આવે. મહારાજ આ વર્ષે શું વાવવું? મહારાજ ત્યાંથી આન્સર મોકલે, આમ વાવજો, એ પ્રમાણે વાવે ને બધા સુખી થઈ જાય. કોઈને કંઈ દુઃખ હોય તો મહારાજની પાસે રજૂ કરે અને દુઃખ દૂર થાય. અને આમ કરતા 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 વાલા ભક્તજનો ચારેય બાજુ વાત ફેલાણી. અમદાવાદ કાલુપુર મંદિરમાં સમયો ઊંઝાનો સંઘ આવે. ઊંઝાના હરિભક્તોએ આચાર્ય પ્રવર કેશવ પ્રસાદજી મહારાજને આ વાત કરી, બધાના વાત પહોંચાડી કે બાપજી આ છોકરાઓ છે પણ સમાધિનિષ્ઠ છે. મહારાજ શ્રી કહે હવે ઢોંગ કરતા હશે, આવડા છોકરાને સમાધિ, અરે સમાધિ થાય છે બાપજી, અમારી સામે કરે, તમારી સામે કરે. ઇતિહાસ વાલા ભક્તજનો પ્રચલિત છે. સભા ભરાઈને બેઠેલી, કેશવ પ્રસાદજી મહારાજ બેઠેલા, છોકરાઓને આગળ બેસાડ્યાને કે છે તમને સમાધિ થાય? તો કે હા બાપજી, તમારે કઈ જોઈતું હોય તો અમે લઈ આવીએ. કેશવ પ્રસાદજી મહારાજ કે લીલા લવિંગ લઈ આવજો, જાઓ. બંને છોકરાઓ આંખો બંધ કરી સમાધિ કરે. સમાધિમાં જઈ અક્ષરધામમાં મહારાજની સન્મુખ જઈ પ્રાર્થના કરે કે મહારાજ લવિંગ મગાવ્યા છે. મહારાજે ખોબો ભરી લીલા લવિંગ આપ્યા અને મહારાજ કે છે જાઓ કેશવ પ્રસાદજીને કહેજો કે આ મારી પ્રસાદી છે. જેવા બંને બાળકો સમાધિમાંથી જાગૃત થાય અને બંનેના હાથમાં લીલા લવિંગ પ્રગટ છે. આખું એ દ્રશ્ય આજુબાજુમાં હજારોની સંખ્યામાં સંતો હરિભક્તો બધાએ નજરે નિહાળ્યું. સ્વયં આચાર્ય શ્રીએ પણ આ દ્રશ્ય જોયું અને મનોમન વંદી રહ્યા કે વાત બિલકુલ સાચી છે. છોકરાઓને સમાધિ થાય એ વાત પાકી, અક્ષરધામ એના દર્શન પાકા. આ બધી વાતો કેશવ પ્રસાદજી મહારાજ કહે છે તમને સમાધિનું કારણ શું? છોકરાઓ કે એ નથી ખબર, એને ક્યાંથી ખબર હોય, એ તમે પૂછી આવો જાઓ. બે છોકરાઓ ફરી પાછા સમાધિ કરવા માટે સમાધિ કરીને ગયા અક્ષરધામમાં. અક્ષરધામમાં મહારાજને પૂછ્યું, મહારાજ આવું પૂછાવે છે કે તમને સમાધિ કેમ થાય છે? મહારાજ હસતા હસતા આખો ઇતિહાસ વર્ણન કર્યો. મહારાજ કે તમે બે પૂર્વ જન્મમાં શેઠ હતા, તમે બે પેઢી ચલાવતા અનીતિ કરી, પરિણામે ભૂત યોનીને પાયમાં, પરંતુ સંતોનો યોગ થવાથી તમારા પાપ બળ્યા, સંતોના આશીર્વાદ ફેડા અને બીજા જન્મે તમને આ સત્સંગમાં જન્મ મળ્યો અને સમાધિ પ્રાપ્ત થઈ. વાલા ભક્તજનો, આ મહિમા છે ભગવાન સ્વામિનારાયણનો. મંજુ કેશાનંદ સ્વામી જે વાત લખે છે બિલકુલ સાર્થક છે, મીન મેખ એમાં જરાય ખોટું નથી.